હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે બનાવશું ગુંદાનો સંભારો એક અલગ જ રીતે. તેના માટે મેં અહીંયા એક સરખા ગુંદા લઈ લીધા છે. આનાથી સહેજ મોટા હોય ને તો પણ ચાલે. અને અત્યારે ઉનાળો શરૂ છે એટલે ગુંદા પણ માર્કેટમાં સરસ મળે છે. પણ તમે એકવાર આવી રીતે હું બનાવું છું તેવી રીતે સંભાર બનાવજો, ગુંદાનો બહુ સરસ બનશે અને તમે કોબીનો સંભારો પણ ભૂલી જશો. તેના માટે મેં અહીંયા ગુંદા લઈ લીધા છે અને તેનો ઉપરનો ભાગ આવી રીતે કાઢી અને આવી રીતે અંદરથી જે ઠળિયો આવે છે તે આપણે કાઢી લઈશું. અને આવી રીતે બે ભાગ કરી નાખશું. અને અહીંયા મેં સાસ લીધી છે, તેમાં આપણે નાખી દઈશું એટલે શિકાશ ઓછી થઈ જાય. તમારા બાળકો જો ગુંદા ન ખાતા હોય તો તમે એકવાર આવી રીતે સંભારો બનાવીને આપજો અને ખાઈ જ જાય. અને દાળ ભાત છે, પછી રોટલાનું શાક છે, તેના સાથે પણ આ સરસ લાગે સંભારો. અને મારી હર કોઈ રેસિપી તમને ગમતી હોય તો લાઈક કરજો અને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આવી રીતે આપણે બધા ગુંદાને ફોલી લેશું. અને અહીંયા મેં ગુંદા બધા સુધારી લીધા છે, બે ભાગ કરી લીધા છે. અને હવે તેમાં આપણે એક ચમચી જેટલું મીઠું ઉમેરશું અને આવી રીતે મસળીને ધોઈ નાખશું આપણે, એટલે બધી શિકાસ આમાં વહી જાય. જો તમે આવી રીતે. અને 5 મિનિટ માટે આને ઢાંકીને રાવા દઈશું. અને અહીંયા મેં કડાઈ લઈ લીધી છે, તેમાં આપણે 2થી 3 પાવડા તેલ ઉમેરશું. તમારે જેટલું ગુંદાનો સંભારો બનાવવો તે પ્રમાણે લેવાનું. અને અહીંયા આપણું તેલ આવી ગયું છે. થોડાક અજમાથી વઘાર કરવાનો છે. મેં અજમા ઉમેરું છું 1 ચમચી જેટલા. અને સ્વાદ પ્રમાણે હિંગ ઉમેરી દઈશું અને મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું. અને અહીંયા જો આપણા ગુંદા સરસ શિકાશ વહી ગઈ છે, હવે તે ઉમેરી દઈશું. અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને થોડીક હળદર ઉમેરી દઈશું. અને આવી રીતે હલાવી અને આપણે થોડીક વાર સાતળી લઈશું. અને ઢાંકીને સડવા દઈશું. અને વચ્ચે વચ્ચે આપણે સેજ સેજ હલાવતા રહીશું આવી રીતે.
અને હવે આપણે જોઈ જઈશું. જો તમે, આપણા ગુંદા સરસ ચડી ગયા છે. અને અહીંયા મેં શેકેલી મેથીનો પાવડર લીધો છે, તે ઉમેરી દઈશું એક ચમચી જેટલો. તમારે જેટલું મસાલો કરવો એ પ્રમાણે ઉમેરવાનો રહે છે. અને મેથી હંમેશા કડવી આવે છે, એટલે થોડુંક જોઈને ઉમેરવાની. અને એક ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરી દઈશું. કાશ્મીરી મરચું ઉમેરી દઈશું, જેટલું તમે તીખું ખાતા હો એ પ્રમાણે લેવાનું. અને ધાણા જીરું પાવડર અને થોડીક વરિયાળી ઉમેરશે, તેનો સ્વાદ સરસ આવે. અહીંયા મેં પાવડર લીધો છે ને તમે આખી પણ ઉમેરી શકો. અને અહીંયા મેં ધાણાનો પાવડર લીધો છે, તે ઉમેરી દઈશું. અધકસરા જે આખા ધાણા આવે તે મેં ખાંડી લીધા છે. અને શેકેલા જીરાનો પાવડર ઉમેરશું, તેનો સ્વાદ એ પણ સરસ આવે. અને આમચૂર પાવડર ઉમેરશું, તેનો સ્વાદ એ પણ સરસ આવે. અને હવે બધું આપણે મિક્સ કરી અને થોડીક વાર માટે સાતળી લઈશું. અને અહીંયા ગેસ બંધ કરી દઈશું. અને અહીંયા આપણો ગુંદાનો સંભારો સરસ તૈયાર છે અને સુગંધી પણ સરસ આવે છે. અને ઉપરથી કોથમીર ઉમેરી દઈશું. અહીંયા આપણા ગુંદાનો સંભારો તૈયાર છે. દાળ ભાત સાથે, કઢી ભાત સાથે આ સંભારો બહુ સરસ લાગે. અને તમે કોબીના સંભારાનો તો ઘણીવાર બનાવ્યા છે, પણ તમે એકવાર આવી રીતે ગુંદાનો સંભારો બનાવજો, બહુ સરસ લાગશે. અને બનાવો ત્યારે મને કોમેન્ટ કરી જણાવજો કે કેવો બન્યો. અને મારી આ રેસીપી તમને ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.